નમસ્કાર, હું આપનો રાકેશ પ્રજાપતિ. અ, દાહોદમાં છેલ્લા પચીસ વર્ષથી સામાજિક કાર્યકર્તા તરીકે અને ઓટો રિક્ષા ડ્રાઈવર યુનિયનના પ્રમુખ તરીકે અ, આમ લોકોની વચ્ચે અને હું એક સામાન્ય નાગરિક તરીકે, એક સારા બિઝનેસમેન તરીકે પણ હું સેવા આપું છું અને પ્રજાપતિ સમાજ દાહોદ જિલ્લાના પ્રમુખ તરીકે પ્રમુખ તરીકે પણ મારી સેવા અતૂટ છે અને દરેક શૈક્ષણિક ક્ષેત્રે અને સામાજિક ક્ષેત્રે અમોએ દરેક જગ્યાએ દરેકને મદદરૂપ થયેલ છે. મારી આજરોજ આપને દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ છે. પાર્થ મોટર્સ ઘણા વર્ષોથી આપની વચ્ચે છે. એમાં અતુલ શક્તિ થ્રી વ્હીલરની ડીલરશીપ આપણી અ, ઘણા વર્ષોથી સેવાકૃત છે આ જિલ્લામાં અને ગ્રાહકોની સેવા પૂરા પાડેલ છે. પરંતુ આપણે મહિન્દ્રા ટ્રેક્ટર દાહોદ જિલ્લાના ડીલર તરીકે છેલ્લા એક મહિનાથી કાર્યરત છીએ. મહિન્દ્રા ટ્રેક્ટર એટલે દેશનું ટ્રેક્ટર. માનનીય વડાપ્રધાન મોદી સાહેબનું સપનું Made in India, Make in India, એ પ્રમાણે એ પ્રમાણે આપણે મહિન્દ્રા ટ્રેક્ટર દાહોદ જિલ્લામાં આપણી પાસે છે. સ્વદેશી વસ્તુ અને સ્વદેશી વેચાણ કરનાર વેચવા માટે અમુક કટિબદ્ધ છીએ અને આપની સેવામાં મહિન્દ્રા ટ્રેક્ટર લઈને આવ્યા છીએ. દાહોદ જિલ્લાના તમામ ખેડૂત ભાઈઓને તથા દાહોદ જિલ્લાના વાસીઓને મારા તરફથી અને મારા પરિવાર તરફથી, પાર્થ પ્રજાપતિ તરફથી, કૌશિક પ્રજાપતિ તરફથી, શકુંતલાબેન પ્રજાપતિ તરફથી, પુકારભાઈ પ્રજાપતિ તરફથી અમો શુભેચ્છા પાઠવીએ છીએ. આ દિવાળીના દીવડા જેમ જળજળે એમ દરેક લોકોનું અ, તન મન ધન દરેકને મા લક્ષ્મી મળે અને લક્ષ્મીથી તમારા વાહન, તમારું ઘર ચાલે અને ખૂબ આર્થિક રીતે આ જિલ્લો સદ્ધર રહે એવી શુભેચ્છા સાથે હું આજ રોજ આપ મીડિયાને મારી નાનકડી વાત જણાવી વિરમું છું. આભાર. હેપી દિવાળી, હેપી નવું વર્ષ. ગુજરાતી નવું વર્ષ આપણું મંગલમય થાય અને ખૂબ લાભદાયી થાય દાહોદ જિલ્લાવાસીને અને ભારતવાસીઓને એવી અમારી શુભેચ્છા છે. જય ભારત.